દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની કરાયેલી ધરપકડના વિરોધ માપ સહિત ઇન્ડિયા ગઠબંધન દ્વારા વિરોધ પ્રદર્શન કરાતા પોલીસે સાથે ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરોનો ઘર્ષણ સર્જાયો હતો લીકલ પોલીસી કૌભાંડમાં ઇડી દ્વારા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ગુરુવારે રાત્રે ધરપકડ કરી હતી જેને લઈ આપ સાથે ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ અને કાર્યકરોમાં રોષ જોવા મળ્યો હતો તો સુરતમાં વરાછાના મિની બજાર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું જેમાં આપ સાથે ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસ સહિતના કાર્યકરો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડનો વિરોધ કર્યો હતો તો વિરોધ કરી રહેલા ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણની સ્થિતિ સર્જાઈ હતી પોલીસે વરાછા માનગઢ ચોક ખાતે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ સફળ થાય તે પહેલા ત્રીસથી વધુ આપ અને કોંગ્રેસના કાર્યકરોની કરી કરી અટકાયત અટકાયત હતી કરતી વેળાએ પોલીસ અને આપ કોંગ્રેસી કાર્યકર્તાઓ ઘર્ષણ સર્જાયું હતું સુરતના વરાછામાં વિરોધ પ્રદર્શન માટે કેટલાક લોકો ભેગા થયા હતા એમણે પોલીસ કોઈ મંજૂરી મેળવી નથી ભેગા થવા માટે

અરવિંદ કેજરીવાલ સાહેબ ઉપર ઈડી દ્વારા અલગ અલગ પ્રકારના આરોપો લગાવી અને ધરપકડ કરેલી છે અમે માનીએ છીએ કે દેશની અંદર ભ્રષ્ટાચારીઓને સજા થવી જોઈએ મહારાષ્ટ્રની અંદર જે એકનાથ શિંદે પવારગુટમાંથી જે છૂટા પડેલા લોકો કોંગ્રેસના માજી મુખ્યમંત્રી એ દરેક લોકો આજે ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા છે તો એ લોકોને મહિના દિવસ પહેલાં માનનીય નરેન્દ્ર મોદી સાહેબે એવું કીધું હતું કે એ ભ્રષ્ટાચારી છે હજારો કરોડનો ગફલો કરીને બેઠા છે એ લોકો જેલમાં જશે તો આજે એ લોકો રાજ્યસભાના સાંસદો થઈને બેઠા છે એનડીએ ગઠબંધનની અંદર મહારાષ્ટ્રમાંથી ચૂંટણી લડી રહ્યા છે જો દેશની અંદર કાયદો એક સરખો હોય તો મહારાષ્ટ્રની અંદર ભ્રષ્ટાચાર કરવાવાળા બંગાળની અંદર ભ્રષ્ટાચાર કરવાવાળા બિહારની અંદર ભ્રષ્ટાચાર કરવાવાળા યુપીની અંદર ભ્રષ્ટાચાર કરવાવાળા દરેક લોકોને સજા થવી જોઈએ પરંતુ એવું નથી થતું એક જ વસ્તુ થાય છે જે લોકો ઇન્ડિયા ગઠબંધન ની અંદર જોડાય અને જ્યારે જ્યારે નરેન્દ્ર મોદી સાહેબને એવું લાગે કે હવે અમારી સરકાર ઉપર કઈ તકલીફ પડવાની છે અમને છે આજે